મોરબીના વાવડી રોડ પર શ્રીજી સોસાયટીમાં ગટર ઉભરાવાના પ્રશ્ને મહિલાઓનો મહાનગરપાલિકામાં હલ્લાબોલ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબીના વાવડી રોડ પર આવેલ શ્રીજી સોસાયટીમાં ગટર ઉભરાવાના પ્રશ્ન વિકટ બન્યો હોવાથી આજરોજ મંગળવારે બપોરે 1 વાગ્યે સ્થાનિક મહિલાઓ મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચી હલ્લાબોલ મચાવ્યો હતો અને અધિકારીઓના નામના હાય હાયના નારા લગાવી વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ કવિતાબેન છે. હું રવિ વાવડી રોડ ઉપર રવિ પાર્કની સીજી અંદર સીજી પાર્કની સોસાયટીમાં રહું છું, છેલ્લી શેરીમાં. અને અમારે ત્યાં ભૂગર્ભ ગટરનો એટલો પ્રશ્ન છે કે અમે કેટલી આટલી બધી જો કમ્પ્લેન લખાવી છે અને ફોન ઉપર તો કંઈ પાર જ નથી કરવાનો. આવે છે ખરી પણ કરતા નથી અને બુચ સાહેબ તો કંઈ ધ્યાન જ નથી દેતા. અને અમે આ ચોથી પાંચમી વખત અમે અહીંયા ધક્કો ધક્કો ખાઈ છીએ. જેન્ટ્સ પણ એટલા લખાઈ ગયા છે અને ચોથી પાંચમી વખત નાના નાના છોકરાને ઘરે મૂકીને અમે અહીંયા આવ્યા છીએ અને ઘડીએ ઘડીએ ધક્કા ખાઈ છીએ. આજે કમિશનરે અમને ત્રીજા દિવસે આવવાનું કીધું છે. જોઈ હવે એ ક્યારે આવે છે, નકર પછી અમે આગળ વધશું આનાથી. ભૂગર્ભ ગટરથી અમને પ્રશ્ન ઊભો થાય છે કે ગટરનું પાણી અમારા ઘરમાં આવી જાય છે, ટોયલેટમાં આવી જાય છે, ફરિયામાં આવી જાય છે. અમે નાહ્યું હોય ને એની બદલે એ પાણી અમારે સાફ કરવું પડે છે. ગટરનું પાણી સવારે ઉઠીને પહેલાં એ કામ કરવાનું. લેટ્રિનનું પાણી અંદર આવી જાય, લેટ્રિન અંદર આવી જાય, એવું એટલી ખરાબી છે કે છોકરાઓ માંદા પડી જાય છે. છોકરાઓ મોટા અને માંદા પડી પણ ગયા છે.
નહીં થાય તો તમારે તમે શું કરશો?
નહીં થાય તો અમે પછી અહીંયા આવીને બેઠી જશું. બીજું શું કરી શકીએ અમે? અમે અહીં બેઠી જશું જ્યાં સુધી અમારો પ્રશ્ન ઊભો નહીં થાય ને પ્રશ્ન સોલ્વ નહીં કરી દે ત્યાં સુધી અમે જશું નહીં અહીંથી.